હેલો દોસ્તો, જુઓ 2-3 વિડીયોની અંદર કમેન્ટ હતી, મેં કીધું હતું કે તમને જે વાનગી બનાવવાની હોય, જે રેસીપી બનાવવાની ઈચ્છા હોય તમારે જોવાની, બનાવવાની, એ મને કમેન્ટમાં કહેજો. તો 3-4 જણાએ સેમ કમેન્ટ કરી છે કે મોહનથાળ બનાવજો. હવે જન્માષ્ટમી નથી છતાંય મોહનથાળ બને છે, નકર આપણી ઘરે તો આઈટમ આઈટમે બને, બરાબર? કારણ કે આવું કોઈ ભાવતું નથી. તો આ કમેન્ટને ધ્યાનમાં રાખીને હું મોહનથાળ બનાવું છું, બરાબર? આની અંદર નાખું છું દેશી ઘી, 500 બેસન છે. પેલા હું માપસર ઘી નાખું છું, કારણ કે આપણે ઘણા બધા મોહનથાળની અંદર દૂધનું અને ઘીનું મોણ દેતા હોય છે લોટમાં. આ છે 500 બેસન લો કરકરો, આની અંદર ઘીનું અને દૂધનું મોણ દઈ અને પછી એને છાવણીથી છાળતા હોય એટલે કહે છે કે દાણાદાર બને. એ વાત સાચી છે, પણ આપણે દૂધની મલાઈ નાખવાની છે, બરાબર? આ મલાઈ ભેગી કરી છે, આ મલાઈ નાખવાની છે. એટલે હું આની અંદર કોઈ દૂધનું કે ઘીનું મોણ દેતી નથી, એટલે સીધો આ લોટ શેકી લેવાનો છે. જરાક ઘી ગરમ થઈ જાય એટલે તરત આ લોટ અંદર હું નાખી દઈશ અને ધીમા તાપે શેકવાનો છે. જેવી રીતે અડદિયાનો લોટ આપણે શેકીએ એવી રીતે ધીમા તાપે એકદમ બ્રાઉન કલરનો થાય, એટલે કે સોનેરી કલરનો, અને બહુ મસ્ત મજાની સુગંધ આવવા માંડે ને ત્યાં સુધી શેકવાનો છે. તો જુઓ, મોહનથાળ કેદી બનાવ્યો હતો? સુંદરબાગમાં રહેતા તે ખેડ બનાવ્યો હતો, એ ભાભીએ બનાવ્યો હતો. હું હામી બે ગઈ હતી, કારણ કે મોહનથાળ તો કોઈ ખાતું નથી. હું તો લઈ જાય જીમમાં, હાલો બધા પ્રસાદી લ્યો પ્રસાદી લ્યો એમ કરી.
ગળ્યું આપણે હાલે.
ઓહો હો હો. તો જુઓ, આ છે દૂધ અને આની અંદર આ છે લાડવાનો કલર. મોહનથાળનો લાડવાનો બધા નીચ કહેવાય, ભેગો જ કહેવાય. આ કલર થોડોક હું અંદર ઘોળી દઉં છું, મસ્ત મજાનો કલર થાય ને એટલા માટે. આ કાંઈક ખુલે નહીં, નાનું એવું પણ નાગનું બસું ખુલ્લું ખુલ્લું. એની અંદર જરાક એવો લેવાનો છે ચપટીક આટલો, બરાબર? આ દૂધમાં મેં ઘોળી દીધો છે. આ ભલે એક બાજુ પડ્યું, આનું અત્યારે કાંઈ જરૂર નથી હમણાં થોડીક વાર સુધી. હવે આ ઘી ગરમ થઈ ગયું છે, એની અંદર હું આ લોટ નાખી દઉં છું. જે લોકોને દૂધની મલાઈ કે માવો ન નાખવો હોય એ લોકો દૂધનું અને ઘીનું મોણ દઈ અને 10-15 મિનિટ લોટનો દાબો દઈ મૂકી દેવાનો છે, બરાબર? અને પછી એને ઘઉં છાળવાના જાડા છાણીથી છાળવાનો છે. પણ આપણે એવું કઈ કરવાનું નથી, એટલે આપણે સીધો લોટ શેકી નાખીશ, બરાબર? ઘણા એમ થાય કે આ કંઈક નવી નવી નથી કર્યા કરે, પણ આ અમે આવી રીતે બનાવીએ છીએ.
પહેલી વાર હું નાના વાસણમાં થોડીક વાનગી બનાવું છું, નકર મને થોડુંક બનાવતા આવડતું જ નથી, ઝાઝું જ બનાવતા આવડે મોટા મોટા બકડિયામાં. જોકે તમારે આ બોડી છોડી હોય ને તમને ખબર પડી જ ગઈ છે, થોડુંક ખાધું જ નથી. કોઈ પણ રેસીપી હોય, વાનગી હોય, એની અંદર કોઈ વસ્તુ વધારે પેલા ન ઉમેરી દેવી કે પછી વધી જાય. મસાલા કે ઘી કે ગમે એ વસ્તુ એમ. આમાં દૂધની મલાઈ નાખવાની છે, માવો નાખી તો એમાંથી ને દૂધમાંથી ને ઘી અલગ પડશે મલાઈમાંથી, અને માવો હોય તો માવામાંથી નહીં પડે, એટલે બહુ ઘી આની અંદર નથી નાખવાનું, નકર છેલ્લે આપણે ચાહણી નાખીએ ત્યારે ઘી બહાર નીકળી જાય અને એ ઘી કઈ કામનું નહીં, કારણ કે એમાં ચણાના લોટની કે અડદિયો કર્યો હોય તો અડદના લોટની સ્મેલ આવ્યા કરે, એટલા માટે. તમને પેલા લાહ લાડવા બહુ ભાવતા ને?
લાહ લાડવા એ તો ભાવે, મોહનથાળ ભાવે.
તમારો છોકરો કાંઈ નથી ખાતો, નકરું બનાવી બનાવીને મોકલાસ કરું હોસ્ટેલમાં.
હું ખાઉં છું બનાવે કરીને.
છોકરાની વાત થઈ, છોકરાના બાપાની નહીં.
તો પણ હું કામ કહેશો મને?
થોડીક વાર મેં ગેસ સ્લો નથી કર્યો, તમે જોજો, પછી ધીમો કરી નાખવાનો છે, બરાબર? અને ધીમા તાપે શેકવાનો છે. 10 થી 15 મિનિટ, વધી વધીને 20 મિનિટ શેકો તોય વાંધો નહીં, કારણ કે કોઈ પણ મીઠાઈ બનાવતા હોય ને અને એમાં લોટ શેકવાનો હોય ને, સુખડીનો હોય કે અડદિયાનો હોય કે મોહનથાળનો હોય, લોટ શેકવામાં જ એનું મહત્વ હોય છે. અને ચાહણીમાં લોટ વ્યવસ્થિત શેકાઈ ગયો અને ચાહણી બરાબર આવી ગઈ હોય ને, જે એક તાર, દોઢ તાર કે બે તારની લેવાની હોય, એટલે ક્યારેય કઈ બગડે નહીં.
હલાવવામાં ખાસ હોય ને, નીચે બેહી ન જાય, બળી ન જાય.
એટલે તો જાડું આમ એલ્યુમિનિયમનું મૂક્યું છે, આમાં જલ્દી બળે ને. સ્ટીલનું હોય ને પતલું કે એવું તો બેહવા કરે, ચોટવા કરે, બળવા. પેલા તો દેશમાં ફરજિયાત થાય મીઠું હોય ને કા લીહે લાસા ઓલા કે ને ગડગડિયા લાડવા, લાહા તો બાએ કીધા અહીંયા, અમે તો ગડગડિયા કહેતા ગામડે.
લાહ લાહ.
ઈ બને અને એક મોહનથાળ બને, ગાંઠિયા પડે, ફરજિયાત હોય હો.
દાડામાં પેલો હોય કા બુંદી ગાંઠિયા મોહનથાળ. તમે એમ કેમ મારે સામું જોવો? એક બે વાર એવી રીતે સામું જોવો, શરમ નથી થતી? હે, જોવા આવ્યા મને કેમ બોલતી કેમ બંધ થઈ ગઈ? નરેશભાઈ હો જાય એ ઇમેજ રાખવાની. હે, બોલો બોલો, આપણા દર્શક મિત્રોને ખબર પડે ને કે આને કેટલું બોલતા આવડે છે. પછી ઓલી બાઈ ઓલી વખતે
અમુક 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 વસ્તુ છે ને બોલ્યા વગર બધાને ખબર પડે.
ઓહો હો હો હો, પાણીપુરી વાળા વિડીયોમાં વળી કે નરેશભાઈ બિચારાને દબી દીધા છે. મેં અઠવાડિયું લઈ જાઓ, ખબર પડે કોણ કોના દબી દે એમ છે. આપણે બોલતા એટલે કોઈક લાગતું છે ને આ બેન કોઈનું હાલવા નહીં દેતા હોય ને આ બધા હોજા હોય કેટલા મીઠા હોય ખબર છે. જેને ઘરે હોજા ઘરવાળા હોય ને કમેન્ટ કરજો કે ખરેખર કેટલા હોજા હોય.
હોજા એ હોતા જ હોય.
તંબુરો
તો કમેન્ટ કરવાથી કઈ વેલા ન થઈ જાય.
હા, ખાલી દેખાવામાં જ હોજા હોય, અંદર ખાને બહુ મીઠા હોય.
ના,
બહાર ન કેતા. એટલે મને તો ખબર છે નરેશની, તું ન કેતો.
શું કહેતા?
હું કહું તમને લાગે નરેશ એ કે મને એની ખબર જ હોય છે.
હોદો છે.
તમને કઈ સ્મેલ ન આવે. એક ભગવાને કેવું મારે ઘરે પાત્ર આપ્યું છે ને મીઠું ન હોય તો ખબર ન પડે, ચટણી વધારે હોય એ એક જ ખબર પડે માવા ખાય છે એટલે. બાકી બહુ ગમે એ વસ્તુ ભૂલી ગયા હોય ને કાંઈ ખબર ન પડે, નો સ્મેલ આવે છે એની.
આ હોદાની નિશાની.
તંબુરો હોજાની નિશાની વાળા. દેહમાં પ્રોગ્રામ હતો દિનુભાઈ ન્યા અત્યારે હેમાલી ગેસ મળવા પાણીપુરી પ્રોગ્રામ હતો. બાકી તે પાણીપુરી કરી હતી, વિડીયો જોયો કાંઈ? આજ પાણીપુરી અહીંયા કરી હતી. દેહમાં ચૂલામાં તાપ નાખવાનો હોય ને થોડોક વધી જાય એટલે કાઢી લેવાનો, પાછો થોડોક સાઈડ નાખવાનો, પાછું ભૂંગળું શું કરવાનું, અહીંયા હામટું બનાવવાનું હોય. 500 લોટનો મોહનથાળ તો એ થોડો મોહનથાળ કહેવાય.
તો એને શું કહેવાય? અને ગુંદી થોડે કે મોહનથાળ જ કહેવાય.
એમ નથી કહેતી, 2 કિલો લોટનો મોહનથાળ કર્યો હોય ને તો કહેવાય મોહનથાળ કર્યો.
તો જેટલા ખાવા વાળા હોય એ પ્રમાણે બધા હોય.
જો કેટલો સરસ લોટ શેકાય છે, આમ સ્મેલ આવવા માંડી છે અને આમ ફૂલવા માંડ્યો છે લોટ. હજી તો ફૂલે છે, પણ લોટ જ્યારે ફૂલીને અને આમ બહાર ઘી નીકળી જાય ને ફરતું કિનારીએ, ત્યાં સુધી શેકાવા દેવાનો.
નજીક થોડોક આવી આ બાજુ લઉં તો પડશે એ ન પડે. બિચારા લોકોને, મારા દર્શક મિત્રોને ખબર પડે ને કે શેકાય છે કેવી રીતે. અને એલ્યુમિનિયમનું જાડું તવલું લીધું છે એટલે બરાબર મસ્ત શેકાય, નીચે ચોટશે નહીં અને લોટ બળશે નહીં. જો હજી આ બધું ફૂલે છે લોટ, આ ફૂલીને અને હાવ શેકાઈ જાય ને એટલે બ્રાઉન કલરનો થઈ જાય સોનેરી, અને ઘી ફરતું બહાર નીકળી જાય ત્યારે શેકાઈ રહે. ગેસ સ્લો રાખવાનું કારણ ઘણા બધા છે, ચોટે નહીં, નીચે બેહે નહીં, ઘણા હલાવવામાં, આ તો ઓછો લોટ છે એટલે ફટાફટ હલાવવામાં ફાવે છે, નહીં તો ઝાઝો હોય ને તો ઘણા થાકી જાય, બધા થોડા પાણી વાળા હોય હે એટલે. અને બાકી ગેસ ફૂલ હોય એનો કઈ વાંધો નહીં, જાડું વાસણ હોય ને અને એક ધારું હલાવી રાખતા હોય ને નીચે તળિયે ચોટે ને એ રીતે, તો કઈ વાંધો નહીં, ગેસને ધીમો કરવો પડે કઈ જરૂરી ન હોય. મસ્ત મજાનો લોટ શેકી નાખ્યો છે આપણે અને સોનેરી રંગ પકડી લીધો હશે અને ફૂલેલો તો એ લોટ સાવ બધો મસ્ત મજાનો હેઠો બેસી ગયો છે અને ઘી જો બહાર નીકળી ગયું છે. હવે આની અંદર જ આપણે મલાઈ એડ કરી દેવાની છે અને પછી ચાહણી લેવાની છે, બરાબર?
માવો હોય તો માવો, નકર મલાઈ નાખવાની.
માવો આ બધું ફરજિયાત નથી મલાઈ કે માવો, આ તો જેને ભાવતું હોય એની વાત છે, નકર માવા મલાઈ વગરનો જ મોહનથાળ હોય, પણ આપણે નાખીએ છીએ મલાઈ, બરાબર? હું આના અંદર થોડીક મલાઈ એડ કરું છું. એ માવાનું જ કામ કરે, એટલે તો આ મલાઈ નાખવાની હતી એટલે તો આપણે એને દાબો નથી દીધો
વીણવાનું રે.
ઘીનો કે દૂધનો. તો એને હલાવું છું અને આ બધું એક હરખું એક રસ થઈ જાય. આની અંદર મેં મલાઈ એડ કરી દીધી છે અને બહુ મસ્ત દાણાદાર થશે, તમે જોજો તો ખરા જ.
અમારે ચાસણી લેવાની આવે.
તો બકા ચાહણી તો હોય જ ને આમાં, ભલે પડી પંજાબી પંજાબી બનાવશું વપરાઈ જાય. તો જો આની અંદર મેં મલાઈ એડ કરી દીધી છે અને હવે આને ચાહણી લેવાની છું હું મોહનથાળ. આ વસ્તુને હું સાઈડમાં મૂકી દઉં છું, બરાબર? હવે આપણે લઈશું ચાહણી. 500 બેસન છે એટલે 200 250 ગ્રામથી 300 ગ્રામ ખાંડ નાખવાની છે. કેટલી? અડધી જ નાખવાની હોય, પણ ઘણાને ગળ્યું ભાવતું હોય.
ચલો, ઘણા એને માપ આવતું હોય, ઘણા એને ન આવતું હોય, અને આપણને તો માપ આવી જ જાય, ખબર ને? અમારા નામ ક્યાં હે? આ કિલ્લાનું ડબલું છે. અઠ્ઠે ગઠ્ઠે ચાલે છે આવડું કામ, ઈશ્વરના જેમ. ઈશ્વરના દરબારમાં કેમ બધું કેલ્ક્યુલેટર બેલ્ક્યુલેટર હોય નહીં.
235 ગ્રામ થઈ.
તમને ખબર છે?
એટલે તો જોખી લો.
ચલો જો, ખાંડ ડૂબે ને એટલું જ પાણી નાખવાનું, ગમે એ વસ્તુ બનાવતો હોય, બરાબર? આપણે ચાહણી લેવા માંડી. ઘી નીકળશે કારણ કે દૂધની મલાઈ હતી જ ને. ચાહણી તો કઈ વાર નહીં લાગે, કારણ કે થોડીક જ લેવાની છે. એવું કાં બે ત્રણ ત્રણ કિલો ચાર ચાર કિલોની ચાહણીઓ લીધી હોય ને, હાલો આ મને કાંઈ લાગતું જ નથી. બ્લોગ બનાવવા માટે તો એટલું જ કરવું પડે ને. ચાહણી આવવાની ફૂલ તૈયારી છે. અને આની અંદર જ આપણે આ કલર જે દૂધમાં મિક્સ કર્યો છે એ નાખી દેવાનો, બરાબર? ચાહણીની અંદર જ. એટલે ચાહણી પાછી પડવાની હોય ને તો આમાં આમાં પડી જાય, બરાબર? ભજી લે આવ્યા હરિવરના તેડા.
આમાં કેટલા તારની હોય?
1 થી 1.5 તારની, એક તારની જોઈએ આમ તો. આંગળી બળે છે, લાઈને આ ચમચો આંકડો હતો એ. આ થોડા ધંધી ના કરે બળવાના તા. કાચું રે માટી રાખ રે થવાના રે, ઠેકાણું નથી. દૂધ નાખ્યું કે નહીં એટલે થોડીક પાછી પડી ગઈ છે. અને ઘીવાળી કરી નાખું થાળી. જોકે ચોટે બોટે કાંઈ નહીં.
કાલ ગાર્નિશિંગ ઉપર વાત થઈ હતી, તમે સાંભળતા હતા કે અમારી ઘરે કોઈ પણ વાનગી બને ને, કોઈ પણ એમ મીઠાઈ બને કે કોઈ પણ રેસીપી આપણે બનાવી હોય, એમાં ગાર્નિશિંગ હજી કરતા કરતા રહી ગયા તો અમારા ઘરે બે જણા ખાઈ લીધું. ખોટી વાત છે? ચલો, એક તારની ચાહણી આવી ગઈ છે અને એક તારની આમાં ચાહણી હોય, બરાબર? નકર મોહનથાળ થઈ જાય કઠણ. આની અંદર આપણે એડ કરી દેવાનું છે આ. અને હવે આને થોડુંક મિક્સ કરી લેવાનું છે. જોકે ગેસ ચાલુ ન કરીએ તો એ હાલે, હું કરું છું, થોડીક દોઢી થાવ છું. કેટલો સરસ કલર થઈ ગયો કા? એ હા, અને દીક્ષી પટેલ, હા. ચલો, બની ગયો મસ્ત મજાનો મોહનથાળ.
ઓલી સારે ફરતી લઈ લે પીળી થઈ.
લોટ થઈ ગયો હોય ને એટલે
કઠણ એમને ઓટોમેટિક જામી જાય.
સરસ થઈ જાય, તમે જોજો ખરા.
ઘાટો થઈ ગયો છે.
એટલે જ ને હમણાં ઘી આમાં બહાર નીકળી જાય, નીકળી જાય.
કણી કણી તો એમ દેખાવા મળી.
દેખાવા મળી ને સરસ થઈ. દૂધની મલાઈ નાખી છે ને એટલે એની કણી પડી ગઈ, માવો થઈ ગયો. રવિવાર ભાઈની ઘરે જાય ને ત્યાં થોડોક લેતા જાય, એને બહુ ભાવે છે.
તૂટી નહીં જાય.
એટલું બધું તમે ખાઈ જવાના છે તો સારું. પણ આપણે કીધું છે ને સાક્ષીએ કે કંઈક બનાવવાનું થાય તો હું ફોન કરી તમને, અહીંયા બનાવી આવે. તૂટી નહીં જાય તો આપણે ક્યાં પણ એવું છે.
જુઓ મિત્રો, આ ફરતું હવે ઘી નીકળે છે બહાર. બની ગયો આપણો મોહનથાળ ટકાટકનો.
પેંડા જેમ ન હોય એમ ને?
તવલું ફરતું ચોખ્ખું થવા મળે ને.
માનવાનો તૈયારી થઈ ગઈ એમ.
યસ, એને હાથે તો ઘી અલગ પડી જાય. બતાવો, થઈ ગયો દાણાદાર? કેમ પણ થઈ ગયો ને દાણાદાર?
કાંઈ ન ઘટે હો કાલે.
નો જ ઘટે ને ડાર્લિંગ. આમ તો થોડા અમે અમારા બાપાના ઉપર ગૌરવ લેતા હોય, અમારા પપ્પાએ એમને શીખવાડ્યું છે. ગૌરવ લેવાય જ કા, પપ્પાએ શીખવાડ્યું.
લેવાય જ ને, એમાં શું વાંધો.
કાલે મેં ફેસબુકના લાઈવમાં સ્વેચ્છાએ કીધું છે કે મને અહીંયા આ બધું શીખવાડવામાં, પહોંચાડવામાં પહેલા મારા પપ્પાનો અને પછી માત્ર મારા ઘરવાળાના હાથ છે, બાકી કોઈનો ક્યાંય 1 ટકાનો હાથ નથી. બધાએ નકરું લોહી પીધું છે પણ હક નથી લેવા દીધું. આ બે વ્યક્તિને બાદ કર્યું. તો કે તમે બાદતા હોય એ હોત ને કહું કે હમારા પતિ એસા હે વૈસા હે. બીજી થાળી નાખ્યો તો હાલ જ કા.
જવા દે ને, આપણે એવું નહીં.
ક્યાં વેવાય આવવાના છે
હા,
तो इस पे थोड़ा सा गार्निशिंग किया जाए। ये काजू के टुकड़े हैं वो उस पे हम लगा देते हैं। આપણે ગાર્નિશિંગ વાળી વાત પણ કેમ હાસુ કહેજો.
એ તો એમ જ હોય ને.
અમારા કાઠિયાવાડી ગુજરાતી હજી બિચારા ગાર્નિશિંગ કરતા રહે ને ત્યાં તો બે છોકરા તો સારી લઈને દોડાય, લ્યો આમાં રાબડું નાખો.
એકને તાર વીડિયો પૂરો થાય એટલે તે ગાર્નિશિંગ ગયું.
<laughs> તો જુઓ દોસ્તો, આ મોહનથાળ બની ગયો છે. આની હું સ્ટોરી લગાવી દઈ કે કેવો મેં એની ઢેફલી કરી, બરાબર ટુકડા કર્યા, એનો હું તને મૂકીશું કે જામી ગયો આ તે. આવી રીતે બનાવો અને તમને કોઈ પણ મારી રેસીપી નેક્સ્ટ તમારે જે બનાવવી હોય, શીખવી હોય તો એ મને કમેન્ટમાં લખજો અને ગમે તો લાઈક કરજો વિડીયો, શેર કરજો તમારા ગ્રુપમાં અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કરાવજો તમારા મિત્રો પાસે. જય માતાજી.